નમસ્કાર મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં જે મુદ્દો ભણવાનો છે, એકદમ શોર્ટ ટૂંકો મુદ્દો, એની આપણે ચર્ચા કરવાની છે. આપણે જે પ્રકરણ છે આર્થિક વિકાસ, પંદરમું પ્રકરણ, એમાં મિત્રો મિશ્ર અર્થતંત્ર આવે છે. આર્થિક વિકાસમાં મિશ્ર અર્થતંત્ર એ મુદ્દો આવે છે. તો એ મુદ્દાની અંદર આપણે થોડી ચર્ચા કરવાની છે એકદમ ટૂંકમાં, કે જે તમને પરીક્ષામાં ઉપયોગમાં આવી શકે. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકના એકસો છવ્વીસમાં પાના ઉપર મિશ્ર અર્થતંત્ર એમ લખેલું છે, તો એના વિશે આ ચર્ચા કરીશું. Next slide. મિશ્ર અર્થતંત્ર કોને કહેવાય? એવું અર્થતંત્ર કે જેમાં ખાનગી તથા સરકારી ક્ષેત્રો બંને સાથે કાર્ય કરે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ ભારત, ફ્રાન્સ અને બ્રિટન. ત્યાર પછી નેક્સ્ટ લક્ષણો, કે એના લક્ષણો કેવા હોય? પેલું, ખાનગી અને સરકારી ક્ષેત્રનું સહઅસ્તિત્વ. અમુક ઉદ્યોગો ખાનગી હસ્તકમાં અને અમુક સરકારી નિયંત્રણ હેઠળ, જેમ કે રેલવે, વીજળી, આ બધા. ત્યાર પછી બીજું લક્ષણ, આયોજન આધારિત વિકાસ. વિકાસ માટે સરકારી યોજના, પાંચ વર્ષીય યોજનાઓ, ગરીબી નાબૂદી, શિક્ષણ અને આરોગ્ય. તો આયોજન આધારિત વિકાસ આ મિશ્ર અર્થતંત્રનું બીજું લક્ષણ છે. કારણ કે આપણે પહેલા જ જોયું કે મિશ્ર અર્થતંત્ર એટલે એવી આર્થિક પદ્ધતિ કે જેમાં જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહ અસ્તિત્વ હોય. એ સંદર્ભમાં આપણે આ માહિતી ભણીએ છીએ. હવે ત્રીજું લક્ષણ, નફો અને કલ્યાણ વચ્ચે સંતુલન. ખાનગી ક્ષેત્ર નફા માટે, જ્યારે સરકારી ક્ષેત્ર સામાજિક કલ્યાણ માટે. આમ નફા અને કલ્યાણ વચ્ચેનું સંતુલન, આ પણ એનું એક લક્ષણ છે. ત્યાર પછી નેક્સ્ટ ચોથું, સરકાર નિયંત્રણ રાખે છે, બરોબર? કિંમત પર નિયંત્રણ, મૂલ્ય વૃદ્ધિ રોકવા માટે પગલાં અને લાયસન્સ અને નિયમો. તો આ ચોથું લક્ષણ થયું, સરકાર નિયંત્રણ રાખે છે. ત્યાર પછી પાંચમું લક્ષણ, એમાં લખ્યું છે આવકનું પુનઃ વિતરણ, જેમ કે ટેક્સ નીતિ, અનામત નીતિ અને ગરીબી ઘટાડવાનો પ્રયત્ન. ત્યાર પછી નેક્સ્ટ છઠ્ઠું લક્ષણ, મુક્ત બજાર અને નિયંત્રણ. એમાં વેપાર માટે છૂટ હોય છે અને નિયમિત સંરક્ષણ, બરોબર? આ પદ્ધતિઓમાં છૂટછાટો અને આર્થિક ઉદારતા પણ જોવા મળે છે. તો આ છઠ્ઠા લક્ષણની વાત કરી. ઉદાહરણ અને સમાપ્તિ ઉપર જઈએ છીએ. ઉદાહરણમાં લખ્યું છે, ભારત મિશ્ર અર્થતંત્રનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સરકારી અને ખાનગી તત્વોની ભેગી શક્તિ એટલે મિશ્ર અર્થતંત્ર, જે મેં તમને શરૂઆતમાં કીધું. મિત્રો, આ મિશ્ર અર્થતંત્રની કેટલીક ખામીઓ પણ જોવા મળે છે, જેમ કે આર્થિક અસ્થિરતા, સંકલનનો અભાવ, આર્થિક નીતિઓમાં અસાતત્ય, આર્થિક વિકાસનો નીચો દર, આ બધી મર્યાદાઓ પણ આમાં જોવા મળે છે. તો મિત્રો, આ આપણે મિશ્ર અર્થતંત્ર શું છે એના વિશે એકદમ ટૂંકમાં વાત કરી, જે પરીક્ષાલક્ષી મહત્વની બાબત છે બે માર્ક માટે. તો ધન્યવાદ. ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. આભાર.